હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલી દ્રાક્ષ અને ધાણાની દાંડલીની ચટણી. તો તે કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. દ્રાક્ષ લેવાની એક બાઉલ ભરી. આ દ્રાક્ષ મેં છૂટી પાડી લીધી છે. એ દ્રાક્ષ લીધી, આ ખાટી મીઠી આવે, એકદમ ખાટી એ નહીં ને બહુ મીઠી નહીં, એવી દ્રાક્ષ લેવાની. ને આ લીધી છે ધાણાની દાંડલી, કુમળી કુમળી, જો આવી એકદમ કૂણી હોય ને એ બધી દાંડલી લીધી છે. ને આ લીધું છે લીલું લસણ, ને આ લીધો આદુનો ટુકડો, ને સાતથી આઠ મરચાં, એક લીમડાની ડાળખી, ને ટેસ્ટ પ્રમાણે મીઠું અને ખાંડ. હવે પહેલાં આ બધું સુધારી લઈશું. મોટું મોટું કટ કરી દઈશું આપણે બધું, પછી ધોઈ નાખશું. આ દાંડલી મસ્ત કુમળી છે, આમ કટિંગ કરીએ ને ત્યાં ખબર પડી જાય. આંખ માટે બહુ સારી. આપણે આ બધું આપણે ધોઈ લીધું છે. હવે આપણે એને મિક્સરના બાઉલમાં નાખી દઈશું. દ્રાક્ષને મેં ધોઈને લીધી છે. હવે નાખશું ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું, એમાં નાખશું આપણે ખાંડ. પાણી નથી નાખવાનું, એમનેમ જ ક્રશ કરવાની છે આપણે. ચટણી આપણી ક્રશ થઈ ગઈ છે. દ્રાક્ષમાંથી પાણી છૂટે ને આપણે ખાંડને મીઠું નાખીએ એટલે મસ્ત ખાટી મીઠી ચટણી તૈયાર છે આપણી લીલી દ્રાક્ષની ચટણી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.